Three, two, one.
Hello everyone and welcome back to our channel Safar with Humsafar. તો આજે હું બનાવું છું dumaloo એન્ડ એના માટે કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈએ છે એ મેં કાઢીને રાખ્યા છે, તો ચલો હું તમને બતાવું. તો આપણને જોઈશે ત્રણ સૂકા મરચાં, બે તેજપત્તા, થોડી વરિયાળી, પાંચથી છ લવિંગ, સાતથી આઠ મરી, એક તજનો ટુકડો અને આ છે થોડી ઇલાયચી એન્ડ એક અનિયન ને ત્રણ ટમેટોઝ. તો આમાં ધાણા અને જીરું બી જોડે જોડે ડ્રાય રોસ્ટ કરવામાં લઈ શકાય, પણ હું ધાણા જીરુંનો પાવડર યુઝ કરું છું, સો મને એટલે કન્વિનિયન્ટ ના લાગ્યું. ચલો આપણે મસાલા રોસ્ટ કરીએ એન્ડ જોડે જોડે હું તમને રેસીપી બતાવું એન્ડ એકદમ ક્વિક બની જશે. આ ગરમ થઈ ગયું છે, આ બધું જ એમાં ડ્રાય રોસ્ટ કરી દઈશું ફટાફટ. તો મસાલા બધા રોસ્ટ થઈ ગયા છે. વરિયાળીનો કલર જે થોડો ગોલ્ડન બ્રાઉન થયો છે એનાથી આપણને અંદાજો આવી જાય. એકથી બે જ મિનિટ રોસ્ટ કરવાના હોય છે સ્લો ગેસ પર. અને પછી એને અલગથી ડીશમાં ટ્રાન્સફર કરશું, because ગરમ આપણે કોઈ બી વસ્તુ મિક્સર જારમાં નહીં એડ કરીએ. આ નવું ફ્રૂટ, નવું એટલે ફ્રૂટ નવું નથી, પણ હું ફર્સ્ટ ટાઈમ લાવી છું, તો જીયાન્સી માટે કટ કરું એન્ડ જોઈએ કેવું ટેસ્ટ આવે છે. ખબર નહીં કેવું હોય અંદરથી. ટેટી છે, ટેટી ખાવું છે? આ મેલન ખાવું નહીં? લે, ચલો લે મેલન. આપો કરો, આપો કર. મેં ખાધું, તું ખાઈ જા. લે ખવડાવ. યમી ખાઈ ગઈ? Good girl. હા, આવી રહ્યું બીજું. હા હા હા, આપો કરી જા, ખાઈ જા, ખાઈ જા, તું ખાઈ જા જાતે. લાય ખવડાવ, લે.
યે, ત્યાં ખાધું તે? શું ખાધું? મેલન ખાધું, મેલન. ટેટી કેને બોલો જેન્સી, ટેટી. શું ખાધું જેન્સી? લે, ટેટી. એ ટેટી ખાઉં છું. તો મેં મિક્સર જારમાં જે ત્રણ ટમેટા હતા ને એ મેં લીધા મીડિયમ ચોપ કરીને. એન્ડ આમાં જે બી આપણે મસાલા ડ્રાય રોસ્ટ કર્યા એ બધા એડ કરશું. એન્ડ મેં આમાં સાતથી આઠ કાજુ લીધા, એ વિધાઉટ રોસ્ટ નોર્મલ હતા. સોક કરીને બી લેવાય, પણ હું સોક કરવાનું ભૂલી ગઈ, સો મેં ડાયરેક્ટ કાજુ લીધા. એન્ડ આને થોડું પાણી એડ કરશું, વન ફોર્થ કપ જેટલું. એન્ડ આને આપણે મિક્સર જારમાં મિક્સ કરી લઈશું. અને ઓલવેઝ મેક શ્યોર કે આવું કોઈ બી ગ્રેવીવાળું શાક બને ને તો આપણે એને શું કહેવાય, છાણી લેવાનું, જેથી જે આ ઝીણું ઝીણું હોય ને મસાલાનું રહી ગયું હોય એ બધું મોઢામાં ના આવે. તો મેં પેનમાં તેલ મૂકી દીધું એન્ડ વન ટીસ્પૂન જેટલું જીરું એડ કર્યું અને થોડીક હિંગ એડ કરી છે. અને પછી આ જીરું થઈ જશે થોડું બ્રાઉન, ગોલ્ડન બ્રાઉન જેવું, એટલે એમાં આપણે ચોપ કરેલા અનિયન્સ જે હતું, વન અનિયન હતી, એ એડ કરીશું. એકદમ ઝીણી ચોપ કરી છે મેં આને. અને આને બી ગોલ્ડન બ્રાઉન થતાં સુધી આપણે કૂક થવા દેવાનું છે, એટલે મીડિયમ ગેસ રાખવાનો અને વચ્ચે વચ્ચે હલાવતું રહેવાનું, જેથી ખાલી એક બાજુની સાઈડ બ્રાઉન ના થઈ જાય, ઇવનલી કૂક થાય. તો આ સાતથી આઠ મિનિટ પછી તમે લોકો જુઓ કે એકદમ પ્રોપર ઓનિયન્સ થઈ ગયા છે, મતલબ ગોલ્ડન બ્રાઉન. આનાથી વધારે કૂક કરવાની જરૂર નથી. તો આ ટાઈમ પર જે ટમેટાની અને આપણે ડ્રાય રોસ્ટ કર્યા હતા મસાલા, એની પ્યોરી હતી એ એડ કરી દેવાની. એન્ડ આને બી મીડિયમ ગેસ પર ઢાંકીને કૂક થવા દેવાનું. તો પાંચથી સાત મિનિટ પછી ટમેટા એકદમ મસ્ત કૂક થઈ ગયા હતા એન્ડ તેલ થોડું થોડું છૂટું પડવા માંડ્યું હતું. નીચે ચોટશે તો નહીં, પણ સ્ટીલ એને હલાવતું રહેવાનું. અને હું ટમેટોસ કૂક થઈ જાય ને પછી મોસ્ટલી જિંજર ગાર્લિકની પેસ્ટ એડ કરતી હોઉં છું. તો મેં વન ટેબલ સ્પૂન જેટલી જિંજર ગાર્લિકની પેસ્ટ એડ કરી આમાં એન્ડ એને બી પ્રોપર મિક્સ કરી લઈશું. એક બે મિનિટ સુધી કૂક થવા દઈશું, જ્યાં સુધી જિંજર ગાર્લિકની થોડી સ્મેલ કચ્ચી કચ્ચી હોય ને એ જતી ના રહે. અને મેં સોલ્ટ એડ નહોતું કર્યું, તો હું આ ટાઈમ પર ટમેટો થોડા કૂક થઈ જાય ને પછી હું સોલ્ટ એડ કરું છું. તો મેં સોલ્ટ એડ કરીને એને ઢાંકીને પાંચ મિનિટ માટે આપણે ફરીથી કૂક થવા મૂકી દઈશું. અને સાઈડ બાય સાઈડ મેં એક પેન લીધી, એમાં થોડું ઓઇલ એડ કર્યું, because બટાકા આપણા ઓલરેડી બોઇલ થઈ ગયા છે. તો એના છોડા મેં બધા કાઢી નાખ્યા. એન્ડ આમાં આપણે નાની નાની બટાકીઓ આવે ને એ યુઝ કરવાની. તો તેલ ગરમ થઈ જશે પછી આપણે બટાકાને રોસ્ટ કરી દઈશું, રોસ્ટ કરીશું આમાં. એટલે મેં બટાકાને છે ને આમાં નોર્મલી ત્રણ વિસલ વગાડીને તો મેં બે વાગવા દીધી અને એક ભરાવા દીધી. તો આ જો પાંચ મિનિટ પછી આપણી ગ્રેવી કેટલી ફાઇન ચડી ગઈ છે એન્ડ પાણી જે હતું બધું બળી ગયું છે.
એટલે હવે મસાલા નાખવાનો ટાઈમ છે. તો મેં જે બી મસાલા કાઢ્યા છે, હળદર છે, ધાણા જીરું છે, લાલ મરચું છે, જે મારું કાશ્મીર છે અને નોર્મલ છે એ ભેગું છે, અને કિચન કિંગ મસાલો છે, એ બધા જ મસાલા આમાં હું એડ કરીશ. અને આને પાછું બેથી ત્રણ મિનિટ માટે આપણે મસાલાને કૂક થવા દેવાના, because મસાલા કાચા હોય તો એને એની બી થોડી કાચી સ્મેલ જતી રહે ત્યાં સુધી કૂક થવા દેવાની. તો આપણું ઓઇલ ગરમ થઈ ગયું છે, તો આમાં બટાકા બધા એડ કરશું એન્ડ એને ટાઈમ ટુ ટાઈમ મિક્સ હલાવતું રહેવાનું, જેથી કરીને બટાકા એક જ સાઈડથી ખાલી બ્રાઉન ના થાય, ઇવનલી બ્રાઉન થઈ જાય. તો આ બટાકા જો કેટલા ફાઇન ઇવનલી બ્રાઉન થઈ ગયા છે. તો દમ આલુના આલુ તો આપણા એકદમ રેડી છે અને આપણી ગ્રેવી બી રેડી છે. તો આપણે એમાં થોડું પાણી એડજસ્ટ કરશું, મતલબ પાણીની કન્સિસ્ટન્સી એડજસ્ટ કરવા માટે હું થોડું પાણી આમાં લઈશ, જેથી બટાકા નાખશું તો બટાકા બી ગ્રેવી થોડું ચૂસશે, એટલે આપણે એ પ્રમાણે થોડી કન્સિસ્ટન્સી એડજસ્ટ કરવાની. બટાકા નાખ્યા પછી બી એડજસ્ટ થાય, પણ એ નાખ્યા પહેલાં જ જો અંદાજો આવી જાય તો એ બેસ્ટ છે, જેથી છે ને અલગથી પાણી પાણી ના રહે, મિક્સ કરવું ઇઝી પડે. તો આપણે દમ આલુની સબ્જી ઓલમોસ્ટ રેડી છે. બટાકા એડ કરીએ એટલે એને એક બે મિનિટ માટે ઢાંકી દઈશું, જેથી બટાકાની અંદર બી જે ગ્રેવીનો ફ્લેવર્સ છે એકદમ પ્રોપર અંદર સુધી આવી જાય. એટલે એને એક બે મિનિટ માટે આપણે ઢાંકી દઈશું એન્ડ આપણી સબ્જી એકદમ રેડી છે. તો દમ આલુમાં જે મસાલા આપણે યુઝ કરે ને એ થોડા સ્પાઇસી હોય, એટલે આપણે ક્રીમ આમાં એડ કરવાની. તો હું ઉપરથી બે ચમચી જેટલી ક્રીમ હું આમાં એડ કરીશ. એન્ડ ક્રીમ એડ કરતી વખતે ગેસનો ફ્લેમ ઓફ હોવો જોઈએ, મતલબ ગેસનો ફ્લેમ ઓફ કર્યા પછી ક્રીમ એડ કરવાની એન્ડ આપણી સબ્જી રેડી છે. એન્ડ આ મેં અત્યારે રિયલાઇઝ કર્યું કે વોલ્યુમ નથી આવતો, ખબર નહીં કેમ વિડીયોમાં. તેમના એક્સપ્રેશનથી તમને ખબર પડી જશે કે સબ્જી કેવી બની છે. એમને એવું કીધું હતું કે સારી બની છે. સો જુઓ તમે બી એ શું કહેવા માંગે છે. જોયું, મસ્ત બની છે. તો તમે બી આ મારી રેસીપીથી ટ્રાય કરજો. મેં નેક્સ્ટ ડે ખાધું હતું, મને થોડુંક સ્પાઇસી લાગ્યું, એટલે બને તો મરી થોડા ઓછા લેવાના. એન્ડ હું બધું ખાવાનું પતી જાય ને એટલે હાર્દિકનું મતલબ ડિનર થઈ જાય પછી હું બધું જ ખાલી કરીને એ જ ટાઈમ પર ગેસ ક્લીન કરી દઉં. ત્યાં સુધી ઠંડો થઈ ગયો હોય પંદર વીસ મિનિટમાં, because A time પર ગેસ ક્લીન કરવો કન્વિનિયન્ટ છે ને આવા સબ્જી કે એવું બનાવીને તો પાછળની ટાઇલ્સને આ તે બહુ જ ગંદુ થાય. તો કિચન સ્પ્રે થોડો મારીને ફટાફટ એને ક્લીન કરી દઈને તો એ ઇઝીલી નીકળી જાય, નહીં તો પછી એને બહુ ટાઈમ લાગે છે. એન્ડ યસ, મેં નહોતું ખાધું because હું મારો શેક લઉં છું. સો ડિનર મેં નહોતું કર્યું, તો મેં નેક્સ્ટ ડે પર ખાધું.
Wow. Wow. Wow.
વાવા પહેરી, વાવ, બે હાથે પહેરી.
Wow.
છ ને ઓગણીસ થયા અને હું પરવારી ગઈ. અત્યારે બંધ કર. છ ને ઓગણીસ થયા, હું પરવારી ગઈ. મારું કિચન ક્લીન છે, ખવાઈ ગયું હાર્દિકને, જીએનસીન બાકી અને મારો તો શેક છે, એટલે ચિંતા નહીં. એટલે હવે છ, સાત, આઠ, નવ, ત્રણ કલાક આપણે બે રમીશું.
Dada, Daddy, Daddy, Daddy,
હે, આ જીયા છે. કોણ છે? કોણ છે? જીયા.
Dada, Dada, mm,
હે ના, એ આજે તો બહાર બહુ પવન છે બેટા. સાયકલ લઈને બહાર જવું છે પણ બહુ જ પવન છે,
D,
તો ઘરે રમીશું નહીં આપણે બે?
Baba,
હે
Mom, Mom,
હા. અને આ કોણ છે? આ જીયુ છે, જીયુ હે ને?
Dada,
આપણે એબીસીડી બોલીએ અહીંયા. અહીંયા પહેલાં અહીંયા અહીંયા આવતી અહીંયા. એ ફોર Apple બોલ ને.
E, B,
A for apple, B for banana, C for cat, cat cat, D for D for D dog dog, E for E E elephant.
Ata, Banana, Cat, Cat, B, D, E, Ava,
આવા. F for F F fish fish fish, G for giraffe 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 બોલ અહીંયા.
Mm,
જી ફોર જી ફોર મને કે ને. H for H for Hardik કે ને. H for hen hen. એ ગયા, તાતા ગયા, પણ તું બોલતો ખરી. હાર્દિક એવું બોલ, હાર્દિક કે ને. તું બોલ જોઈએ.
Na, Na,
હાર્દિક ના હારું. H for hen, I for ice cream, J for Jiya, J for J for અહીંયા જલ્દી.
Mm,
K for K K kite kite kite, L for lion.
E, Mama,
હા, lion. M for M for M M moon moon કે ને.
E,
મૂન ઈ ત્યાં છે, ત્યાં ઉપર.
E,
કઈ છે મૂન? ક્યાં હોય? ઉપર કે એ પડી જઈશ, મૂકી દે. જ્યાં પાછું મૂકીએ, પાછું મૂકીએ. લાવ. એમ ફોર મૂન કે ને. જલ્દી બોલ. M for moon.
N for noodles. એવું તારે હમેથી વાલી કરવા આવવાનું? તું મન કરને. આ તો મેં કરી, તારે કરવાની. તું કર. આ મૂકી દે ત્યાં નીચે પાછું જા, ત્યાં નીચે મૂકી દે. જીએનસી વગાડ આમ.
તો હું બનાવું છું જીએનસીના ચીઝ પરોઠા, because એવિયા dumaloo સબ્જી થોડી સ્પાઇસી પડે એને, એન્ડ એવિયા શાકમાં થોડા નાટકો કરે છે હજી. સો ચીઝ પરોઠા પેટ ભરીને ખાઈ લે.
શું ખાધું?
Ice cream.
આઈ આઈ મમ્મમ નહીં, આઈ આઈ કઈ છે? આઈ
જીગો.
આઈ.
અરે હે.
એનું મોડું લૂસાવવું પડશે હાર્દિક. એને જો હાથ જઈને તે મેલે છે હવે.
હાથ તો નહીં બગડે.
Hello. No more monkeys jumping on the bed. એટલે ખબર કેમ ઊંચે કરે? બસ જાઓ તમે બે જણા મોડું ધોઈ આવો.
તો I hope તમે લોકોને આ વિડીયો બહુ જ દિવસ પછી આવ્યો તો I hope ગમ્યો હશે. એન્ડ બીજો વિડીયો હું જલ્દીથી જ મૂકીશ. પ્લીઝ વિડીયોને લાઈક કરજો, શેર કરજો એન્ડ ચેનલ સબસ્ક્રાઈબ કરજો. See you next, bye.